મારું નામ ગોવિંદભાઈ સગપરિયા, Ribda ગામ. મારા શેઢાની જ વાડી છે. જે અમિત ખૂંટ જે આપઘાત કર્યો ને, આ બધું અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો છે. આની વાંહે કેટલા ટાઈમથી આ પડ્યા હતા કે આને ગમે એમ કરીને પૂરો કરી દેવો છે. વાડીથી માંડીને ડ્રગ્સથી માંડીને ઘણી જાતના કાવતરા છોકરા ઉપર કરે છે. અનિરુદ્ધસિંહનો ધંધો જ આ છે. આજુબાજુમાં કેટલાય ગામમાં આનો પ્રોબ્લેમ છે અને આ છોકરાને જે આપઘાત કરવા અને આપઘાત કરાવ્યો છે એનો પોતે જ ભેગો રહીને કરાવ્યો છે આપઘાત. આ એ છેલ્લી કક્ષાના અનિરુદ્ધસિંહના ધંધા છે અને આ કામ એને જ કરાવ્યું છે.
દુષ્કર્મનો જે આરોપ લગાવ્યો છે એ ઘટના દુષ્કર્મનો.
હે, દુષ્કર્મ હાવ ખોટું છે, ઊભું કરેલું એનું કાવતરું છે. કાંઈ પાંચ દીમાં પ્રેમ થઈ જાય, ગાડીમાં થઈ જાય બધું. આ બધી એની ગોઠવેલી છે ને, એ છોકરીઓ બધી આની જ છે, અનુની જ. અને અનુ એ ભેગા રહીને આ છોકરીઓનો ધંધો આ કરાવ્યો છે. આ મહાપાપી છે અને કુદરત સજા આપશે જ. આ છોકરો નિર્દોષ છે, એનો કોઈ વાંક જ નથી. આ બધા ધંધા છે આને જે મરાવાનો છે એ અનુના જ ધંધા છે અને એ પાપ એને ભોગવવું જ પડશે, કુદરત એને છોડશે જ નહીં. અને છોકરીઓ છે ને આને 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 પૈસા દઈને ઊભી કરેલી છે, છોકરીઓ નામ નથી આપતી અને પાંચ દીમાં પ્રેમ થઈ જાય અને ગાડીમાં જ આવું થઈ જાય. આ બધું ખરેખર આનું ઊભું કરેલું છે ને એ એને એને ભોગવવું જ પડે. આ ગામમાં રહેવું હોય ને તો હવે એનો એનો પાપનો બદલો એને ભોગવવો જ પડશે, એમાં કોઈ નહીં છૂટી શકે. ઓમ શાંતિ.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી Newz Room YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.